ડીસા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં દશામા પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા અને અષાઢ મહિનાની અમાવસ્યાથી શરૂ થતા આ વ્રતની ઉજવણી દસ દિવસ સુધી કરવામાં આવે છે અને ત્યારબાદ શ્રાવણ સુદ નોમના દિવસે માતાજીના વ્રતની જાગરણ કરવામાં આવે છે અને દશામાના વહેલી સવારના વ્રતની પૂર્ણાહુતિ માતાજીની મૂર્તિને વિસર્જન કરીને કરવામાં આવે છે. વર્ષે પહેલાં જ્યારે માતાજીનું વ્રત કરતા શ્રદ્ધાળુઓ ચીકણી માટીમાંથી માતાજીની સાંડણી બનાવતા હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી આ મૂર્તિ બનાવવામાં આવે છે. આ ઉપરાંત ડીસામાં પહેલાં લોકો બનાસ નદી જીવંત હતી ત્યારે નદીમાં પહોંચીને માતાજીની મૂર્તિ વિસર્જન કરતા હતા, પરંતુ હવે બનાસ નદીમાં પાણી ન હોવાને લીધે લોકોને મૂર્તિ વિસર્જન માટે અન્ય પાણીના સ્ત્રોત તરફ જવું પડી રહ્યું છે અને તેમાં પણ પાણી ઓછું હોવાને લીધે માતાજીની પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનાવેલી મૂર્તિઓ પૂરી રીતે ઓગળતી નથી અને આખું વર્ષ ખંડિત અવસ્થામાં પડેલી નજર પડે છે. ત્યારે ડીસાના નહેરુનગર ટેકરા વિસ્તારના લોકોએ દશામાની મૂર્તિના વિસર્જન માટે એક વિશેષ વ્યવસ્થા કરી છે, જેમાં વ્રત કરતા શ્રદ્ધાળુઓને વિસર્જન દરમિયાન કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે અને તેઓ સરળતાથી શ્રદ્ધાપૂર્વક માતાજીની મૂર્તિનું વિસર્જન કરી શકે તે માટે ડીસાના શિવનગર ટેકરા વિસ્તારમાં આવેલી રાજીવ આવાસ યોજનાની પાછળના ભાગે મૂર્તિના વિસર્જન માટે શુદ્ધ પાણીનું એક તળાવ બનાવવામાં આવ્યું છે અને લોકોને મૂર્તિનું વિસર્જન કરવા માટે અહીં આવવા માટે અનુરોધ કરવામાં આવે છે. આ ઉપરાંત વિસર્જન કરવામાં આવતા ભક્તો માટે ચા અને ફરાળ નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં મૂર્તિ વિસર્જન કરવા આવતા ભક્તોને વહેલી સવારના સમયે અંધારામાં મુશ્કેલી ન પડે તે માટે લાઇટોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
શું આયોજન કરો?
અમે અહીંયા આયોજન કરીએ છીએ. અમારે જે દશામાં વિસર્જનનો તળાવ બનાવ્યો છીએ, આગળ અમે ચાર વર્ષથી બનાવતા રહીએ છીએ અને અત્યારે હવે આ પાંચમું વર્ષ છે. પાંચમા વર્ષમાં અમે આ તળાવ બનાવ્યો છે કે જે લોકો મૂર્તિઓ તળાવ માટે જીવંતીઓ મૂકી દે અને એ રીતે લોકોને તકલીફ પડે, બહેનો ભક્તોને. અને અમારા આ વિસ્તારની અંદર જે અમે ટેકરા વિસ્તારના જે તમામ તમામ યુવા કાર્યકર્તાઓ અને મિત્ર મંડળ બધા ભેગા થઈ અને અમે આ કાર્યક્રમ દર વર્ષે કરીએ છીએ. તો અમારી અપીલ એવી જ છે કે જે પણ લોકો ધાર્મિક જે લોકો જોડાયેલા છે એ લોકો જે મૂર્તિઓ બીજી જે માતાજીની પૂજા કરે અને એ કોઈ આડી અવળી ન પધરાવે. અને અમારા વિસ્તારની અંદર ટેકરા વિસ્તારની અંદર જે આવાસ બિલ્ડિંગો રહી એની પાછળ વીટી રાણાના વુડ વૃક્ષની પાસે અમે તળાવ બનાવેલો છે. તો તમામ તમામ ધર્મી પ્રેમી જનતાને અમે કહેવા માંગીએ છીએ કે તમે લોકો અહીંયા આવો અને વિસર્જન કરો. જય માતાજીને.
અત્યારે દશામાના વ્રત ચાલી રહ્યા છે અને દશામાના વ્રતનું મહિમા ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં અનેરું જોવા મળે છે. મહત્વની વાત એ છે કે વર્ષો પહેલાં જ્યારે બનાસ નદી ચાલતી હતી ત્યારે લોકો બનાસ નદી કાંઠે પહોંચી દશામાની મૂર્તિનું વિસર્જન કરતા હતા, પરંતુ અત્યારે આ બનાસ નદી સુકાઈ ગઈ હોવાના કારણે લોકોને વિસર્જન ક્યાં કરવું તે એક મોટો પ્રશ્ન થયો છે. ત્યારે લોકોના આ ટેકરા વિસ્તારના યુવા સંગઠન દ્વારા સમાધાન લાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને નહેરુનગર ટેકરામાં રાજીવ આવાસ યોજનાની આવ્યું છે કે જ્યાં માતાજીનું મૂર્તિ જે છે, સાંડણી છે, તેનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ વિસર્જન કરી શકાય. અત્યારે અહીં છેલ્લા ચાર વર્ષથી આ આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે પાંચમા વર્ષે પણ અપીલ કરવામાં આવી રહી છે કે મૂકીને જતા રહેતા હોય છે, ત્યારે આ સંગઠન દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે તમારા દ્વારા માતાજીની સાંડણીનું જે ધાર્મિક વિધિ અનુસાર અને સ્વચ્છ વિધિ અનુસાર ટેકરા વિસ્તારમાં રાજીવ આવાસ યોજના પાછળ બનાવવામાં આવેલા તળાવમાં કરવામાં આવે તો માતાજીની પણ ગરિમા જળવાઈ રહે. અતુલ પટેલ સાથે Haresh Thakor, B K news channel, Deesa.